કરજણ શિનોર વિધાનસભાની ચૂંટણી આગામી ત્રણ નવેમ્બર રોજ યોજવાની હોય ત્યારે ભારતીય ટ્રાયબલ પાર્ટીના ઉમેદવાર મહેન્દ્ર વસાવા જણાવ્યું હતું કે તેઓ કોઈ પણ ભાજપ કે કોંગ્રેસને સમર્થન કરતા નથી. એકસો સુડતાલીસ કરજણ પોર શિનોર વિધાનસભા પેટા ચૂંટણી બીટીપીના ઉમેદવાર મહેન્દ્રભાઈ અંબાલાલ વસાવા, કૃષ્ણનગર નરેશભાઈ વસાવા, કરજણ તાલુકા બીટીએસ પ્રમુખ સુશીલાબેન તડવી, ભરૂચ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ સંદીપભાઈ કે વસાવા, ભરૂચ જિલ્લા બીટીએસ પ્રમુખ સુરેશભાઈ વસાવા, ડીટીપી મહામંત્રી ભરૂચ જિલ્લા પાર્થકુમાર ઈશ્વર વસાવા, યુવા પ્રમુખ ઝઘડિયા તાલુકા.
આજ રોજ એકસો સુડતાલીસ કરજણ શિનોર પોર વિધાનસભાની જે પેટા ચૂંટણી ત્રીજી તારીખે છે એના પ્રચારનો આજે અંતિમ દિવસ હોય. અમે લોકો આજ પ્રચાર પ્રસારમાં મહેન્દ્રભાઈ અને બધા ઘણા બધા કાર્યકરો સાથે અમારા મત વિસ્તારમાં ગયેલા હોય, ત્યાંથી એવી લોકો આયકા ચર્ચાઈ રહી છે કે જે અપક્ષ ઉમેદવાર જે હતા વસાવા, એમને કોંગ્રેસને સમર્થન આપેલું છે. તો સાથે સાથે એ પણ અફવા એ લોકો ફેલાવે છે કે બીટીપી સાથે કોંગ્રેસ સમર્થનમાં બેસી ગયેલું છે. તો અમે લોકોને જણાવવા માગીએ છીએ કે આ તદ્દન ખોટી વાત છે. વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ પ્રજાને લૂંટી રહી છે, લોકોના અધિકારો છીનવી રહી છે, લોકોનું બજેટ છીનવી રહી છે. જેનાથી જેની સામે અમારા આદરણીય છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબે ભારતીય ટ્રાયબલ પાર્ટી બનાવી, જે અમારા એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના અધિકારો માટે વર્ષોથી લડતા આવ્યા છે અને હજુ પણ એ અધિકારો માટે અમે લડીએ છીએ. અને એના ભાગરૂપે જ્યારે ભારતીય ટ્રાયબલ પાર્ટીના ઉમેદવાર તરીકે આ સીટ પરથી અમે મહેન્દ્રભાઈ નવયુવાનને ટિકિટ આપેલી છે. અને પ્રજાને એ જ અમે કહેવા માગીએ છીએ કે વર્ષોથી કોંગ્રેસ અને ભાજપ પ્રજાને લૂંટી રહ્યા છે, ત્યારે આ એક માત્ર એવી પાર્ટી છે જે કે બંધારણીય અધિકારોની વાત કરે છે. આજે લોકોની વચ્ચે બેરોજગારીનો મુદ્દો છવાયેલો છે, આજે મહિલાઓ સુરક્ષિત નથી, આજે શિક્ષિત લોકોનું જે પ્રોબ્લેમ છે જે એટલા બધા વધી ગયા છે કે અશિક્ષણ છે, આરોગ્ય છે, આવા બધા ઘણા બધા પ્રશ્નોને લઈને આજે અમે બીટીપી તરફથી મહેન્દ્રભાઈ વસાવાને ઇલેક્શન લડાવી રહ્યા છે. તો અમે પ્રજાને એ જ અપીલ કરીશું કે તમે બધા અમને સાથ સહકાર આપો અને આજે મહેન્દ્રભાઈ છે એમને તમે છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબના એક ઉમેદવાર તરીકે ઊભા રાખેલા છે, તો કોઈની પણ વાતોમાં ન આવીને નિષ્પક્ષ થઈને અને અમને સપોર્ટ કરશો એવી આશા રાખીએ છીએ. જય ભીલિસ્તાન, જય આદિવાસી.
આજ તારીખ એક અગિયાર બે હજાર વીસના રોજ પ્રચાર પ્રસારનો જે સમય પૂરો થયો. હવે અમે પ્રચાર સમયે જે હતા તો અમને એવી લોકવાયકા પણ જાણવા મળી કે ત્રણ દિવસ અગાઉ જે અપક્ષ ઉમેદવાર હતા વસાવા, એમણે પોતાનું સમર્થન કોંગ્રેસને જાહેર કર્યું હતું, પણ આ લોકો એવી લોકવાયકાઓ ફેલાવે છે કે અમે બીટીપીએ કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. હકીકતમાં અમારી પાર્ટી કોંગ્રેસ અને ભાજપ બંને સામે લડે છે અને અમારા જે સમાજ પ્રત્યે જે શોષણ થઈ રહ્યું એના સામે લડનારી પાર્ટી છે. તો અમે એવું કોઈ પણ કોઈ પણ પાર્ટીને સમર્થન કર્યું નથી. આ જે બધી વાતો છે એ એક જાતની અફવાઓ છે. આ લોકો અમારા જે મતો છે એ તોડવા માટેનો આ બધા પ્રયત્નો કરી રહ્યા છે. જે બાબત ધ્યાન ધ્યાનમાં રાખી આજે અમે અહીંયા આ મીડિયા સમક્ષ એ જાહેર કરીએ છીએ કે અમે કોઈ કોઈને સમર્થન કર્યું નથી.